અમદાવાદના વટવા ખાતે આવેલા RVV શાળા ખાતે ધોરણ દસ અને બારના ભણતા વિદ્યાર્થીઓ માટે વિદાય સમારોહ અને તેમની સાથે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં વસ્ત્રાલના ધારાસભ્ય, બાપુનગરના ધારાસભ્ય સહિત કોર્પોરેટર પણ હાજર રહ્યા હતા. RVV શાળામાં ભણીને ઉત્તીર્ણ થયેલા અન્ય વિદ્યાર્થીઓ કે જેઓ અત્યારે આર્મી, એરફોર્સ સહિત અન્ય સારી જગ્યાએ જોબ મેળવી ચૂક્યા છે, તેમના વિદ્યાર્થીઓ પણ અહીંયા આવ્યા હતા અને સાથે વિદ્યાર્થીઓને મોટિવેશન પણ તેમના દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ કોઈપણ જાતની ચિંતા કર્યા વગર પરીક્ષા આપે તેવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
રાજારામ વિદ્યાર વિહારનું આજ સાડત્રીસમું વિદાય સમારંભ હતું, જેમાં દસમા અને બારમાના વિદ્યાર્થીઓનું વિદાય સમારંભ હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે બાબુસિંહ જાદવજી, વટવા વિધાનસભાના ધારાસભ્યશ્રી, બાપુનગર ધારાસભ્યના બાબુ બાપુનગર વિધાનસભાના ધારાસભ્ય દિનેશ કુશવાહજી, દંડક બહેન શ્રી શીતલબેન ઢાકાજી હાજર રહ્યા હતા. એમણે દસમા અને બારમાના વિદ્યાર્થીઓ માટે આશીર્વચન આપ્યા હતા અને સારું પરિણામ લાવે એવી શુભેચ્છાઓ પાઠવી હતી.
આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત દેશની